ધરમપુરમાં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટની સુવિધા ઉપલબ્ધ થશે. શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં આવનારા વર્ષે મળશે નવી સેવા. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આવેલી શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરમાં આવનારા વર્ષમાં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટની અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેની માહિતી હોસ્પિટલના ટ્રસ્ટી અને ડોક્ટરો દ્વારા આપવામાં આવી હતી. વર્ષ બે હજાર બાવીસમાં શરૂ થયેલી આ બસો પચાસ બેડની અતિ આધુનિક હોસ્પિટલે માત્ર ત્રણ વર્ષમાં દક્ષિણ ગુજરાત અને આસપાસના વિસ્તારોના હજારો દર્દીઓ માટે જીવનદાન બની ગયું છે. Angiography, angioplasty, bypass surgery, keyhole bypass surgery, અત્યાધુનિક હૃદય વાલ્વ અને બેન્ટલ પ્રોસિજર જેવી જટિલ સર્જરીઓ સફળતાપૂર્વક કરવામાં આવે છે. હોસ્પિટલમાં અનુભવી કાર્ડિયોથોરેસિક સર્જન, નિષ્ણાંત કાર્ડિયોલોજિસ્ટ અને પીડિયાટ્રિક કાર્ડિયો સર્જન ચોવીસ કલાક ઉપલબ્ધ રહે છે. ફિઝિશિયનની ટીમ દર્દીઓને કાર્ડિયો આઈસીયુમાં સતત દેખરેખ રાખે છે, જ્યારે કાર્ડિયો રિહેબિલિટેશન માટે વિશિષ્ટ ફિઝિયોથેરાપિસ્ટ વ્યવસ્થા કરે છે. Trustee doctor Tina Mehta, doctor Ashok Desai, doctor Ravisagar Patel, doctor Himanshu Malaviya અને ડોક્ટર સુનિલ દુબે સહિતના વરિષ્ઠ ચિકિત્સકોએ હોસ્પિટલની સેવાઓની વિગતવાર માહિતી આપી હતી. આજે મુંબઈ, સુરત, વલસાડ, વાપી, સેલવાસ, નવસારી, ચીખલી, કપરાડા, વાંસદા તેમજ મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાંથી દર્દીઓ અહીં સારવાર લેવા આવે છે. અગાઉ જે સારવાર માટે મોટા શહેરોમાં જવું પડતું હતું તે હવે ધરમપુરમાં જ ઘર આંગણે ઉપલબ્ધ છે. ખાસ વાત એ છે કે અતિ જરૂરિયાતમંદ દર્દીઓ માટે મફત સારવારની વ્યવસ્થા છે અને આયુષ્યમાન કાર્ડ દ્વારા પણ ઓપરેશન કરવામાં આવે છે.
જાય. એસિડિટી કેવું છે કે એ તાત્કાલિક ગોળી લઈને તેટલા પૂરતું સારું થઈ જાય, પણ પાછી એ જ અસર થતી હોય. તો એના માટે પેશન્ટે જેને એસિડિટી થાય એને કઈ રીતની સારવાર પ્રાથમિક લેવી જોઈએ, એ બાબતે જરા.
ગુરુદેવે કહ્યું કે ભાઈ, આપણે અહીંયા આપણું આત્મકલ્યાણ કરીએ, પણ આજુબાજુના સ્થાનિક લોકોના લોક કલ્યાણની જવાબદારી પણ આપણી જ છે, એટલે એને માટે પણ આપણે કંઈક પ્રવૃત્તિઓ કરવી જોઈએ. અને તરત બે હજાર ચારમાં એસટી બસ સ્ટેન્ડની સામે એક બિલ્ડિંગ.
અ, ધરમપુર માટે આ એક હોસ્પિટલ ખૂબ જ આશીર્વાદ છે અને અ, શ્રી રાકેશજી ગુરુદેવના જે વિઝન હતું એના અ, પાયા પ- પગલા પર અમારા ટ્રસ્ટીગણ ચલાવે છે અને અમને માર્ગદર્શન આપે છે અને એના પર આ બસો પચાસ બેડની હોસ્પિટલ ચાલે છે. અને છેલ્લા ત્રણ સાડા ત્રણ વર્ષથી અમે કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટ પણ રન કર્યું છે. ધીમે ધીમે કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટનો અમે સ્ટેપ બાય સ્ટેપ ગ્રોથ કરી રહ્યા છે અને અમે પ્રયત્ન કરી રહ્યા છે કે હૃદયને લગતી તેમજ હૃદય એમાં શરીરની તર- તમામ નળીઓને લગતી જેટલી સારામાં સારી ફેસિલિટી થાય એ આપણે અહીંયા અવેલેબલ થાય. અત્યાર સુધીમાં શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં અમે અરાઉન્ડ ત્રણ હજાર ત્રણસો જેટલી ઇન્ટરવેન્શન એટલે કે કેથલેબ રિલેટેડ પ્રોસિજર કરી છે, જેમાં અ, હૃદયની નળીની એન્જિયોપ્લાસ્ટી, પેસમેકર, એઆઈસીડી, સીઆરટી, હૃદયના કાણામાં છત્રી બેસાડવી, બાળકોના હૃદયના કાણામાં જે ડિવાઇસ બેસતા હોય એ, અ, હૃદયમાં વાલ ઓપરેશન વગર વાલ રિપ્લેસમેન્ટ જેને ટાવી કહે છે એ પ્રોસિજર, શરીરની મહાધમનીમાં મૂકવામાં આવતા સ્ટેન્ટ, ગળાની નસ જે મગજને લોહી પહોંચાડશે કેરોટિડ સ્ટેન્ટિંગ, પેરિફેરલ નળીઓમાં જે આપણે સ્ટેન્ટ મૂકતા હોય છે એના સ્ટેન્ટિંગ, એમ તમામ પ્રકારની ફેસિલિટી અહીંયા પ્રોવાઈડ કરવામાં આવી છે. આ ટોટલ મળીને બધું અમે સાડા ત્રણ હજાર જેટલી એપ્રોક્સિમેટ પ્રોસિજર કરેલ છે. આ ઉપરાંત જો આપણે હૃદયની ઓપરેશનના વાત કરીએ તો જેને ઓપન હાર્ટ સર્જરી કહીએ, વાલ્વ રિપ્લેસમેન્ટ સર્જરી કે આ પ્રકારની વિવિધ વિવિધ પ્રકારની સર્જરીઓ હૃદયને રિલેટેડ એવી અરાઉન્ડ મોર દેન ચારસો સર્જરી અહીંયા કરવામાં આવેલ છે. સો આ એક આ નંબર પર અમે કામ કરી રહ્યા છે અને અમે આગળ જતા ભવિષ્યમાં એવો પ્રયત્ન કરીએ છીએ કે આપણે ટૂંક સમયમાં અહીંયા હાર્ટ ટ્રાન્સપ્લાન્ટનું પણ સેન્ટર એક એસ્ટાબ્લિશ કરીએ, જે આ રીજન માટે ખૂબ જ એક આશીર્વાદરૂપ હશે. ગવર્મેન્ટમાં અમારે આયુષ્યમાન કાર્ડ યોજના, પીએમ જેવા યોજના અહીંયા એક એસોસિએટેડ છે કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં.